નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારા તરફથી ખૂબ જ ઉષ્માભર્યું સ્વાગત છે. બે દિવસમાં યુટ્યુબનો ચહેરો કાળો થઈ ગયો. હા મિત્રો, આની પાછળ આજ છે. સત્ય સાંભળીને પગ નીચે જમીન ખસી જાય છે. સત્ય સાંભળ્યા પછી તમને વીજળીનો આંચકો લાગશે. માહિતી માટે ચાલો હું તમને આગામી બે વિશે બધું જણાવીશ. થોડા દિવસોમાં તમારા બધા ઉપર એક શક્તિ ઉભરી આવશે. આ શક્તિ એક મોટો વિનાશ મચાવનાર છે. એક અદ્ભુત કાર્ય કરવામાં આવ્યું છે, જેનું સત્ય એ છે કે આ જાણીને તમારું મન વ્યથિત થઈ જશે. મિત્રો, મારે તમને કહેવું છે કે તમારા જીવનમાં એક ખૂબ જ શક્તિશાળી શક્તિ સક્રિય થઈ ગયું છે. હકીકતમાં આ શક્તિ તમારી છે, પણ તે ખૂબ જ ખુશ છે અને તમને સંપત્તિ અને સમૃદ્ધિથી આશીર્વાદ આપે છે. તે ફક્ત આજ નહીં પરંતુ ઘણા લોકો માટે પણ સંપૂર્ણ રીતે કરવા માંગે છે. ક્યારેક આ શક્તિએ તમને ગંભીર મુશ્કેલીઓમાંથી બચવામાં મદદ કરી છે. તમારે એ પણ જાણવું જોઈએ કે આ શક્તિ તમારા પોતાના ઘરમાં જ હાજર છે, તમારું રક્ષણ કરે છે અને તમને દરેક ભયથી બચાવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે તે તમને સુરક્ષિત રાખે છે. મને ખબર પડશે કે આ શક્તિ કેટલી વાર તમારા દુશ્મનોના કાવતરા નિષ્ફળ બનાવવામાં આવ્યા છે. તમારા દુશ્મનો ખૂબ જ ચાલાક છે, તેઓ તમને બરબાદ કરશે. યોજનાઓ બનાવતા રહો, પણ ત્રણ વર્ષ પહેલા તમારા જીવનમાં આવી જીવલેણ ઘટના બની હતી. એવી પરિસ્થિતિ હતી જેના વિશે તમે ભૂલી ગયા હશો. તમારી કુંડળી સ્પષ્ટપણે દર્શાવે છે કે કે તે સમયે આ શક્તિએ તમને ખૂબ મોટું આપ્યું. આ શક્તિએ તમને ભયથી બચાવ્યા હતા. તે હંમેશા તમારી સાથે છે અને દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં તમે આ શક્તિએ તમને ઘણી વાર સુરક્ષિત રાખ્યા છે. દુશ્મનોનો પરાજય થયો છે, પણ તે દુઃખદ છે. મુદ્દો એ છે કે તમે હજુ સુધી આ શક્તિને ઓળખી નથી. તમને મદદ કરવા માટે મને આ શક્તિ મળી નથી. હંમેશા તૈયાર, પણ તમારે તૈયાર રહેવું પડશે. તમને આ માટે મારો આભાર માનવાનો પણ સમય ન મળ્યો. શક્તિ માટે આદર અને આદર બતાવો. તમારે આ કરવું જોઈએ, કારણ કે આ શક્તિ ફક્ત તમારી નથી, તમારું રક્ષણ કરે છે પણ સાથે સાથે ઘણું બધું આપે છે. સમય સમય પર આ શક્તિ પણ માંગે છે. તે તમને સંકેતો પણ આપે છે, પણ કમનસીબે તમે નથી આપી શકતા, કારણ કે હું સંકેતો સમજી શકતો નથી. હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડિયો અંત સુધી જોવું જ જોઈએ, કારણ કે આજે તે રહસ્ય તમને ખુલ્લું પડવાનું છે. તમારા માટે એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આ શક્તિ કોણ છે. તે વારંવાર કહેવું જરૂરી છે. તે તમારું રક્ષણ કેમ કરી રહ્યું છે અને તે તમારું રક્ષણ કેમ કરી રહ્યું છે? તેઓ તમને કયા સંકેતો મોકલી રહ્યા છે?
તમારે સમજવું જોઈએ કે આ શક્તિ તમને કરોડપતિ બનાવશે. હું બનાવવાની તૈયારી કરી રહ્યો છું, પણ મિત્રો, વધુ મહત્વનું એ છે કે આગામી પાંચ દિવસમાં તમારે બે મોટી ભૂલો કરવી પડશે. ભૂલથી પણ આ ભૂલો ન કરવી જોઈએ. એટલા ગંભીર છે કે જો તમે આકસ્મિક રીતે પણ જો તમે આ કરશો તો આ શક્તિ તમારામાંથી આવશે. એ પણ શક્ય છે કે અપ્રસાર પ્રાપ્ત ન થાય, તમારા જીવનમાં કોઈ ગંભીર સંકટ આવી શકે છે. આ શક્તિની કૃપા તમારા પર રહે છે, પણ જો તમે સાચા માર્ગ પર હશો તો જ તે ટકી રહેશે. તમારા જીવનમાં અપાર શક્યતાઓ છે, તમારા સપના મોટા છે, પણ જો તમે કંઈક કરી શકો તો જો તેઓ આવશ્યક બાબતો પર ધ્યાન ન આપે તો તેઓ તમારા સપના ક્યારે પૂરા નહીં થાય. તમને આ શક્તિ મળશે. દ્વારા આપવામાં આવેલા સંદેશાઓને સમજવાની જરૂરિયાત, જેથી તમારું જીવન તમામ પ્રકારના અવરોધોથી મુક્ત રહે. તમે હવે મુક્ત થઈ શકો છો. તમારે ખૂબ કાળજી રાખવી પડશે. જીવનમાંથી કેટલીક નકારાત્મક બાબતો તમારે તાત્કાલિક વસ્તુઓ દૂર કરવાની જરૂર છે. બે ખાસ આદતો કાયમ માટે છોડી દો, કારણ કે આ બે બાબતો તમારા જીવન માટે મહત્વપૂર્ણ છે. સૌથી મોટી અવરોધો ત્યારે આવે છે જ્યારે તમે આ ભૂલો કરો છો. જો તમને તેના વિશે ખબર પડશે તો તમારા હોશ ઉડી જશે. તો આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આમાં તમારે તે બે ગંભીર ભૂલો કરવી પડશે વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે. પણ તે પહેલા મારી તમને એક નમ્ર વિનંતી છે, જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો. અમારી જેમ અમે પણ તમારા માટે સખત મહેનત કરીએ છીએ. તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર કરે છે. દરેક પ્રયાસ કરો, પણ જો તમે અમારો વિડિયો પૂરો જુઓ તો જો તમે આ જોયું નથી તો તમારે આ મહત્વપૂર્ણ વાંચવું જોઈએ. વ્યક્તિ જ્ઞાનથી વંચિત રહી શકે છે, કારણ કે અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને કૃપા કરીને વિડિયોને લાઇક કરો, જેથી તમે આવનારા વધુ વિડિયોઝ જોઈ શકો. દિવસોમાં પણ આ શક્તિના આશીર્વાદ. જો તમે અમારી સાથે એક અઠવાડિયા માટે રહી શકો તો તમારા જીવનમાં દર્શાવેલ ઉપાયો લાગુ કરો. જો તમે આ કરશો તો તમારા જીવનમાંથી બધા દુઃખ દૂર થઈ જશે. હા મિત્રો, હું તમારી પાસે ખૂબ જ જઈશ. જો તમે કંઈક મહત્વપૂર્ણ કહેવા જઈ રહ્યા છો, અમારા વિડિયોઝથી તમને કોઈ લાભ મળતો નથી તો પછી તેને ફરીથી જોવાની જરૂર નથી. હા, અમે એક મોટું નિવેદન આપ્યું છે, પણ અમને વિશ્વાસ છે કે અમે જે માહિતી પ્રદાન કરીએ છીએ તે તમને તમારા માટે શ્રેષ્ઠ આપે છે, મૂલ્યવાન અને પ્રભાવશાળી છે. મિત્રો, મારી તમને એક નાની વિનંતી છે, જો તમે જો તમે ભોલેનાથના સાચા ભક્ત છો તો આ વિડિયો જુઓ, કૃપા કરીને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો. કોમેન્ટ બોક્સમાં સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. પાંચ વખત ઓમ નમઃ શિવાયનો જાપ કરો. જો તમે આ કર્યું તો લખો, તમારી બધી સમસ્યાઓ હલ થઈ જશે. કરવામાં આવેલ કાર્ય કોઈ પણ સમસ્યા વિના પૂર્ણ થશે. તમને જીવનમાં મુક્તિ અને અપાર ખુશી પ્રાપ્ત થશે. મને સંપૂર્ણ ગેરંટી છે કે સમૃદ્ધિ આવશે. હવે પ્રિય મિત્રો, ચાલો શોધી કાઢીએ આ રહસ્યમય શક્તિ કોણ છે જે તમારું રક્ષણ કરે છે અને આપણને દરેક સંકટમાંથી બચાવે છે. મિત્રો, હું તમને કહી દઉં કે આ શક્તિ પોતે આ નાગ દેવતા પોતે ભોલેનાથની શક્તિ છે. આ શક્તિ તમારા ઘરથી સો મીટરની અંદર હાજર છે, ની રેન્જમાં હંમેશા હાજર રહે છે. તમારા પોતાના ઘરમાં અદૃશ્ય રીતે રહે છે. જ્યારે પણ તમે કોઈ મુશ્કેલીમાં મુકાઈ જાઓ છો, આ શક્તિ સક્રિય થાય છે અને તમારા દરેક આ શક્તિ સમસ્યાનું નિરાકરણ લાવે છે. તમારી હાજરીને કારણે તમારા જીવનમાં ઘણી બધી બાબતો છે કટોકટી ટળી ગઈ છે, પણ તમે હજુ સુધી તે જોયું નથી. શું તમે ઓળખતા નહોતા કે હવે સમય આવી ગયો છે? આ શક્તિને સમજો અને તેના માટે આભારી બનો. પણ મિત્રો, આ પણ ધ્યાનમાં રાખો, આ શક્તિની કૃપા જાળવી રાખવા માટે તમારે બે મોટી ભૂલો ટાળવી પડશે. તમે સાચું સાંભળ્યું, આ કોઈ મજાક નથી. જો તમે આ બે ભૂલો કરો છો તો આ શક્તિ તમારી વિરુદ્ધ જઈ શકે છે અને પછી તમને તેનાથી આશીર્વાદ મળશે નહીં. શક્તિ તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન લાવી શકે છે, પણ જો તમે બેદરકાર છો તો તમારા મિત્રોને મોટું નુકસાન થઈ શકે છે. અંદર એક અમર્યાદિત શક્તિ છુપાયેલી છે. અત્યાર સુધી તમે તેના વિશે અજાણ હતા, પણ હવે તમે શક્તિ પ્રગટ થવાની છે અને તેની અસર ફક્ત તમે જ નહીં, પણ તમારા આખા પરિવારને. તમને પણ જાણીને નવાઈ લાગશે કે આ શક્તિ તમારી સાથે છે. જ્યારથી તમે આ શરૂ કરો છો પૃથ્વી પર આવ્યા, પણ તમે તેને ક્યારે ઓળખ્યું નહીં, ધ્યાન ન આપ્યું. મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. તે તમારા જીવનની દિશા બદલવાની શક્તિ નથી, તે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે છે. પણ હવે સૌથી મહત્વની વાત એ છે કે આ શક્તિ કોણ છે અને તમે તેને કેવી રીતે ઓળખો છો અને તે તમારા માટે શું સંદેશ આપે છે. એટલા માટે મિત્રો, આ વિડિયો અંત સુધી જોજો, ધ્યાનથી જુઓ અને કંઈ પણ નોંધો. કોઈ પણ માતા કાલીને હળવાશથી ન લો અને ભદ્રકાળીના સાચા ભક્તો આ વિડિયો જુએ. કૃપા કરીને એક લાઇક આપો અને પૂરા દિલથી કોમેન્ટ બોક્સમાં જય મહાકાલી, જય ભદ્રકાલી આમ કરીને તમારે જય મા કાલરાત્રિ લખવી પડશે. મા કાલીના આશીર્વાદ હંમેશા તમારી સાથે છે અને તમારા તમારા પરિવારમાંથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે.
અને તમે તમારા જીવનમાં દરેક પ્રકારની સફળતા પ્રાપ્ત કરી શકશો. જો તમે સફળતા મેળવવા માંગતા હો તો મિત્રો, સમય આવી ગયો છે આ રહસ્ય ખુલ્લું પાડવાનો. નિર્ણય લેવામાં આવ્યો છે. આ શક્તિ કોણ છે અને તમારા જીવનમાં તે શું છે પરિવર્તન લાવશે અને સૌથી અગત્યનું, કઈ બે ભૂલો ટાળવી જોઈએ. મિત્રો, તમારે ભૂલથી પણ આ ન કરવું જોઈએ. વિડિયો ધ્યાનથી જુઓ અને તમારા બધા તેને ઉર્જાથી અનુભવો, કારણ કે તે આ માહિતી સામાન્ય માહિતી નથી. તે તમને સંપત્તિ, સફળતા અને સુરક્ષા પ્રદાન કરી શકે છે. અને યાદ રાખો કે આ શક્તિ ફક્ત ખાસ લોકો માટે જ છે, લોકોમાં જ જોવા મળે છે. જો તમે જો તમે ભાગ્યશાળી લોકોમાંના એક છો તો તમે મારા જીવનમાં એક મોટો બદલાવ આવી રહ્યો છે. મિત્રો, જ્યારે કોઈ તમને કહે કે તમારે આ કામ કરવું જોઈએ, જો તમે આ ન કરી શકો તો તે ક્ષણ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે પડકારજનક છે, પણ તમે હાર માનશો નહીં. તેમાં વિશ્વાસ રાખો, પણ તેને પૂર્ણ કરવા માટે શક્ય તેટલું બધું કરો. હા મિત્રો, જ્યારે તમે પ્રયત્ન કરો છો, જો તમે કંઈક કરવાનું નક્કી કરો છો, તો પછી ભલે ગમે તે થાય, ગમે તેટલું મુશ્કેલ હોય, તમે તેને પૂર્ણ કરશો. શ્વાસ લો. તમારી અંદર અદ્ભુત શક્તિ છે જે તમને દરેક તે તમને સખત લડવાની અને જીતવાની શક્તિ આપે છે. હે મિત્રો, જો અત્યાર સુધી તમે કોઈ કામ કરવામાં સફળ રહ્યા છો, જો નિષ્ફળતા મળી હોય તો તે ઈરાદાપૂર્વકની નહોતી, પણ સંજોગો તમને એ રસ્તે લઈ ગયા છે. પણ હવે સમય આવી ગયો છે કે તમે તમારા આ શક્તિને ઓળખો અને ફરીથી એ જ ભૂલો કરવાનું ટાળો. તમે તમારા જીવનમાં ઘણી છેતરપિંડી કરવાનું ટાળ્યું છે. ક્યારેક મેં મારા પ્રિયજનો સાથે ખાધું છે, ક્યારેક મારા મિત્રો સાથે, ક્યારેક એવા લોકો સાથે જેમના પર તમે સૌથી વધુ વિશ્વાસ કરતા હતા. મેં માન્યું, પણ હવે સમય આવી ગયો છે, તમારી આંતરિક શક્તિને જાગૃત કરો અને ચાલો આગળ વધીએ. અને આજે આપણે મહાન શક્તિ વિશે વાત કરીશું. હું તમારી સાથે તેના વિશે વાત કરીશ. ગુસ્સો. હા મિત્રો, તમારી અંદર એ શક્તિ છે. જ્યારે તે જાગે છે ત્યારે સૌથી મોટા ફેરફારો થાય છે. જ્યારે તમે કોઈ અન્યાય સામે ઊભા થાઓ છો, જ્યારે તમે ઊભા થશો ત્યારે તમારી આ શક્તિ તમને શક્તિ આપશે. જ્યારે તમારા ક્રોધની જ્વાળા તમને અજય બનાવે છે, જો તે ગુસ્સે થાય તો બીજી વ્યક્તિમાં હિંમત રહેતી નથી. કાશ તે તમારી સામે ઊભો રહે. મારા મિત્રો, ઘણી વખત જોવા મળ્યું છે કે જ્યારે તમે ગુસ્સે હોવ છો તો તમે તેમના મોં બંધ કરી દો જે તમને પરેશાન કરતું હતું. તેમાં હંમેશા આ શક્તિ રહે છે, તે તમને નુકસાન કરતું નથી, પરંતુ ક્યારેક આ તમારા માટે ફાયદાકારક સાબિત થાય છે. જ્યારે કોઈ જ્યારે કોઈ તમને નબળાઈ અનુભવે છે ત્યારે તમારું અપમાન થાય છે. પછી તમે તમારી અંદરની આ ઉર્જાની શક્તિને સમજો છો, વાતચીત કરે છે અને તમને લડવાની હિંમત આપે છે. મિત્રો, આ તમને આત્મજ્ઞાન કરવાની શક્તિ આપે છે. જ્યારે લોકો જો આપણે તમને હળવાશથી લઈએ તો આ શક્તિ છે તે તમને તેમને સાબિત કરવાની હિંમત આપે છે. પરંતુ આ શક્તિનો ઉપયોગ કરતી વખતે સાવચેત રહો. શક્ય હોય ત્યારે યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરો. જો નિયંત્રિત રીતે ઉપયોગ કરવામાં આવે તો હવે તમને તેનાથી ઘણો ફાયદો થશે. ચાલો જોઈએ કે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે. મિત્રો, આજે તમારા જીવનમાં આવી પરિસ્થિતિ આવશે, એવી પરિસ્થિતિઓ આવશે જ્યાં તમારે આજે તમારે તમારી શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો પડશે. તમને હેતરનારા લોકોની વાસ્તવિકતા તમને ખબર પડશે. શું તમે તે લોકોને ઓળખવામાં સફળ થયા? એવા લોકો હશે જે તમારી સાથે મીઠી વાતો કરતા હતા પણ તેઓ પાછળથી તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છે. જો તમે વિદ્યાર્થી હોત તો આજે તમારા તમારી મહેનતનું ફળ મળશે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી તો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. વિદ્યાર્થીઓ પોતાના ઘરથી દૂર રહે છે, તેમને અચાનક તેમનો અભ્યાસ કરવો પડે છે. પરિવારમાં પાછા ફરવાની તક મળી શકે છે. લગ્ન માટે લાયક લોકો માટે સારા સંબંધો માટે પ્રસ્તાવ આવી શકે છે. પરંતુ શક્ય છે કે તમે આ નિર્ણય વિશે મૂંઝવણમાં હોવ. જો તમે સરકારી નોકરી માટે અરજી કરવા માંગતા હો તો થોડી મૂંઝવણમાં રહો. જો તમે તૈયારી કરી રહ્યા છો તો તમને સફળતા મળશે, શક્યતા છે. પરંતુ તે જ સમયે તે પણ તમારા પરિવારને પૂરતું પ્રદાન કરવું ખૂબ જ જરૂરી છે. મને સમય આપો, કારણ કે આ સમય તમારા માટે માનસિક રીતે સારો છે. સ્વરૂપમાં થોડી મુશ્કેલી લાવી શકે છે. મિત્રો, આ સમયે તમારી પ્રગતિના માર્ગમાં જે કંઈ પણ અવરોધ છે, તમારા જીવનમાંથી ગમે તેટલા અવરોધો આવી રહ્યા હોય તે દૂર થઈ જશે. તમને કામ અને કાર્યસ્થળમાં સફળતા મળશે. વાતાવરણ પણ સકારાત્મક રહેશે. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે અને તમને પ્રશંસા અને આદર મળશે. વધુમાં, જેઓ લાંબા સમય સુધી રહ્યા કામ પૂરું કરવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, આજે તેઓ તેમાં સફળ થઈ શકે છે. તમે કરી શકો છો. મિત્રો સાથે મનોરંજન સ્થળે જવું એક એવો કાર્યક્રમ બનાવી શકે છે જે તમને માનસિક રીતે મદદ કરશે. મિત્રો, આ સમય તણાવમાંથી મુક્તિ મેળવવાનો છે. વ્યવસાય અને કારકિર્દીમાં નવી તકો લાવશે. તમારી સામાજિક પ્રતિષ્ઠા વધશે અને તમારો વ્યવસાય વિસ્તરશે. તમારા દુશ્મનો તમે હારશો, પણ તમારે હજુ પણ સાવધ રહેવું પડશે, કારણ કે જ્યારે દુશ્મન જો તેઓ હારી જાય છે તો તેઓ કોઈને કોઈ રીતે હારી જાય છે. ચોક્કસપણે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરો. આ સમયે તમારી એક મોટી ઈચ્છા પૂર્ણ થઈ રહી છે. તે સ્પષ્ટ છે કે તમારો આત્મવિશ્વાસ પ્રથમ આવે છે કરતાં ઘણો વધારે વધશે, પરંતુ આ પણ ધ્યાનમાં લે છે. યાદ રાખો, કોઈ પણ સફળતાને હળવાશથી ન લો અને તમારા ગુસ્સાનો ઉપયોગ યોગ્ય દિશામાં કરો. મિત્રો, આ શક્તિ તમારી અંદર છે. તે તમને કોઈ સામાન્ય શક્તિથી ઓછું નથી આપતું. દરેક સંઘર્ષમાં વિજય મેળવી શકે છે, પણ તેનો ઉપયોગ સાવધાની સાથે કરો. તમારા દુશ્મનોના સન્માનનું રક્ષણ કરો. તમારી ઉર્જાને ઓળખો અને યોગ્ય દિશામાં વાપરો. તમારી ખુશીનો કોઈ પાર નહીં રહે, કારણ કે આ સમયે તમારે ફક્ત જરૂર નથી તમને ટેકો મળશે, પણ પૈસા કમાવવાના નવા રસ્તાઓ પણ મળશે. જો તમે તમારા જીવનસાથી સાથે હશો તો રસ્તા પણ ખુલશે. જો કોઈ મતભેદ હોત તો તે ધીમે ધીમે સમાપ્ત થઈ જતો અને પહેલા કરતાં વધુ પ્રેમ અને ભક્તિ લાગણી જાગૃત થશે. પણ જો અત્યાર સુધી તે જો તે ન થયું હોય તો હવે કંઈક થવાની શક્યતા છે. આ સમયે વૈચારિક મતભેદો ઊભા થઈ શકે છે. ગુસ્સાની લાગણી તમારી અંદર લાંબા સમય સુધી રહે છે, તેથી કોઈ પણ નિર્ણય ઉતાવળમાં લઈ શકાય છે. સંબંધોમાં ધીરજ રાખો જરૂરી છે, કારણ કે સંબંધો ફક્ત તર્ક પર આધારિત હોય છે, તર્કથી નહીં પણ હૃદયની લાગણીઓથી. સંબંધોમાં અહંકાર આવે તો ચાલો જઈએ, સૌથી મજબૂત સંબંધો પણ નબળા પડી શકે છે. વ્યવસાય ક્ષેત્રે આર્થિક લાભ થાય, શક્યતાઓ પ્રબળ હશે અને તમને કંઈક નવું મળશે. કોઈ જગ્યાએ વ્યવસાય શરૂ કરવાની સુવર્ણ તક, તમને આર્થિક રીતે તક મળી શકે છે. સમય તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, પણ તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જોઈએ. તમારે પૈસા ચૂકવવા પડશે, બિનજરૂરી ખર્ચ ટાળવા પડશે અને જો તમે તમારી વાણી પર નિયંત્રણ રાખો છો, એકલા વાહન ચલાવવું કે મિત્ર સાથે, જો હા તો ટ્રાફિક નિયમોનું ધ્યાન રાખો, હેલ્મેટનો ઉપયોગ કરો જેથી કોઈપણ પ્રકારના અકસ્માત ટાળવા માટે. જે લોકોનો તાજેતરમાં કોઈની સાથે વિવાદ થયો છે, જેમનો વિશ્વાસ તૂટ્યો છે, તેમના માટે ભૂતકાળને ભૂલીને નવી શરૂઆત કરવાનો સમય આવી ગયો છે. તમારા જીવનને પાછળ છોડીને એક નવો દ્રષ્ટિકોણ શોધો. આગળ વધવાનો આ યોગ્ય સમય છે. આત્મવિશ્વાસની ઉર્જા તમારી અંદર રહેશે, જેથી તમે તમારા જીવનની પરિસ્થિતિ અગાઉથી જાણી શકો. જો તમે જો તે મહત્વપૂર્ણ કાર્યમાં રોકાયેલ હોય તો તે તેને અધૂરું ન છોડો, કારણ કે આ સમયે સફળતા તમારી છે. જો કોઈ મિલકત સંબંધિત હોય તો ખૂબ નજીક, જો મામલો અટવાયેલો હોય તો તેના પર વધુ ધ્યાન આપવું જોઈએ, કારણ કે તેનો ઉકેલ હવે શક્ય છે. તમારા માટે બહારના લોકો તરફથી અહીં કેટલીક સલાહ છે, હાનિકારક હોઈ શકે છે, તેથી કોઈ પણ નિર્ણય લેતી વખતે ખૂબ કાળજી રાખો. તમારા વિચારો અને નિર્ણયોને પ્રાથમિકતા આપો તો જ આ સમય તમારા માટે વધુ અનુકૂળ રહેશે. તે સાબિત કરશે કે તમારે કાર્યસ્થળ પર વધુ મહેનત કરવી પડશે, કરવાની જરૂર પડી શકે છે અને કોઈ પણ જોખમી પ્રવૃત્તિઓ ટાળવી. કોઈ તમને આ વેપાર વિશે જણાવે તો સારું રહેશે. જો લાલચ વધુ પડતા નફા સાથે કરવામાં આવે તો સાવધ રહો અને પરિવાર દ્વારા લલચાવવામાં આવવાનું ટાળો. પતિ પત્ની વચ્ચે કોઈ વાતને લઈને વિચારોનો સંઘર્ષ હોઈ શકે છે, પરંતુ સમજણ જ્યારે કામ પૂર્ણ થાય છે ત્યારે સંબંધો પહેલા કરતાં વધુ મધુર બને છે. આ સમય દરમિયાન તમે તમારા ઘરને સજાવશો અને કેટલાક જાળવણી કાર્યો કરો. વૃદ્ધો માટે આ કરવાનો પ્રયાસ કરી શકો છો અને વડીલોના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા ઘણા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે. જીવન બચાવ કાર્ય કરો અને તમારી સફળતાને નવી ઊંચાઈઓ પર લઈ જશે. જો તમે કોઈ શૈક્ષણિક પ્રોજેક્ટમાં રોકાયેલા છો, પછી પરિણામ તમારી અપેક્ષા મુજબ જ આવશે આવી શકતા નથી, જે કેટલાક વિદ્યાર્થીઓને નિરાશ કરે છે. પરંતુ આ સમયે ધીરજ અને આત્મવિશ્વાસ જાળવી રાખવો એ સૌથી મહત્વપૂર્ણ છે. શિક્ષણ મહત્વપૂર્ણ રહેશે. આ બાબતમાં સતત પ્રયાસો અને ખર્ચ કરતી વખતે તમારા બજેટને ધ્યાનમાં રાખો, જેથી પછીથી પરિવારમાં કોઈ સમસ્યા ન થાય. જીવનમાં આનંદ આવશે અને જો તમે કામ ભાગ્ય પર છોડી દેવું તો પછી તમને અપેક્ષિત પરિણામ નહીં મળે. સમય કેટલાક ઈર્ષાળુ લોકોને તમારી વિરુદ્ધ કરી દેશે. તેઓ કાવતરા ઘડી શકે છે.